તમે કીધું ના વાટ જોતા હતા ને Komal ભાભી Komal ભાભી, હવે Komal ભાભી આવી ગયા ને તારીખ આવી ગઈ.
હવે આવી ગયા. પ્લાન છે તમારું જણાવી દેશો
પેલી તો બ્યુટી પાર્લર વાળાને ઘેરે બોલાવવી પડશે.
ફેમિલી. તો લગ્નની તારીખ મારા મમ્મી પપ્પા કહે છે, અહીં બેઠા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ફેમિલી? તો આજ તો ભાઈ હું મારે તમને યાર વાત કરવી છે. તમે કીધું ના કહેતા ને Komal Komal Komal, પણ હવે મારે તમને શું કહેવું છે યાર, કેમ કે શું કહું હવે તમને એમ થાય હવે, કેમ કે યાર મારાથી કહેવાતું નથી તમને એવું છે, સમજ્યા? કેવી રીતે કહું એમ થાય, કેમ કે ઘણા ટાઈમથી તમે બધા કમેન્ટ કરતા કે ક્યારે લગ્ન છે, ક્યારે લગ્ન છે, કેદી લગ્ન છે તમારે, અમને કહો કે નહીં કહો. તો બહુ ખુશીની ખબર છે અત્યારે. આજ તો મેં થોડોક આમ ટાઢાપોરનો બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે સમજતા હશો તમે બધા, સમજતા હશો, મારથી કહેવાતું નથી. પણ હવે ફાઇનલી Komal આવી જાય, કેમ કે હું મારે તમને કેવું, આમ તમને એક વાત કરું તો મારી ને Komal ની ઘણી બધી કહાની છે. કેમ કે અમારે સગાઈ છે એ જ તે આઠ વર્ષ તો થઈ ગયા ને એની પાછળ કહાની બહુ મોટી છે. તમને શેર કરું તો બહુ, હું તમને વાત કરવી, એટલી બધી બહુ મોટી કહાની જ છે અમારી. પણ શેર કરશું હવે તો અમે શેર કરશું, કેમ કે હું પેલા ઘરે જાઉં, કેમ કે હું આવ્યો તો તાવ હવે અત્યારે ઘેરે જઈને પછી તમને કહું કહું કે કીધું, કેમ કે તમે મારી ફેમિલી છો ને મને મજા આવે તમારે હારે વાતો કરવાની, વ્લોગ બનાવવાની, મારી ડેલી લાઈફ બતાવવાની, ખુશી હોય કે દુઃખ હોય બધું શેર કરવાની બધી મજા આવે. પણ હવે પેલા નીચે જઈ પછી તમને વાત કરું. અત્યારે મોબાઈલ મેં ટ્રાયપોડ ઉપર મૂકેલો હતો ને થોડું ઘણું અત્યારે કામ કરતા હતા અને બાકી તો ખુશ થઈ ગયા આજે આપણે, ખુશ થઈ ગયા. અહીંયા જો અમારા આશુબેન, શું હાલે હે બાપા?
આપણે કપડાની તૈયારી છે કે લગ્ન આવી ગયા લે, ખબર ને?
કપડાની તૈયારી? કેમ કપડાની તૈયારી? એના લગ્ન આવી ગયા? નહીં બાપા, અમને તો કોઈ ખબર નહીં હે.
આ બાજુ જુઓ, આ સણિયા સોળી ગમશે
મને બહુ જામી નહીં.
જામિની ને કોક કે ને જેક ભાઈની બેની આવી સણિયા સોળી આપણે સ્પેશિયલ સણિયા સોળી બનાવવાની થાય છે ને.
કેમ?
લે કોઈને ખબર નહીં અમારે જનકભાઈ લગ્નની તારીખ આવી ગઈ.
નહીં. લે હોય નહીં,
એટલે હું હોય નહીં બોલો, અમારે જનકભાઈને જ ખબર નહીં.
મને ના ખબર.
આપણે હાર બાર બધું નવું જ લેવાનું, એમ નવું જ લેવાનું થાય છે, જૂનું કંઈ હાલશે નહીં.
હમ
આ કપડાં કંઈ એકય નહીં હાલે ભાઈ, તારે વીસ પચાસ હજારનો ખર્ચો કરવો પડશે મારી ઉપર.
લે લે
લે હું લગ્ન તારે તારી બેનના ઉપર એટલો ખર્ચો ન કરે પચાસ હજારનો. જો વીસ હજારની ચણિયા ચોળી થાય,
હમ
હાર,
હમ
બુટિયા, બંગડીયું,
હમ હમ
કેટલાની થાય?
હમ
પછી મેકઅપ મોડલ મોડલ ઓલા મેકઅપ વાળાને સ્પેશિયલ બોલાવવાનું થાય.
હમ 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 હમ
મેકઅપ આપણે મેકઅપ કરીને નામે ભૂલાઈ રહે, આવડતું નહીં. ખેતરમાં ને ખેતરમાં હમણાં છે કે ભૂલાઈ રહે.
પચાસ હજાર નો ખર્ચો એ જાહેર લણતાથી દાડી આજે નથી ગીરા અમે.
એમને હવે કાલ દાડીએ મેક દેવા, કાલ દાડિયા મેકીને જાહેર બધી પૂરી કરી નાખવી, બધું એકારે પૂરું.
હા, યા કરે પૂરી. હા
પછી આપણે આમ લગ્ન હોય ત્યારે બ્યારે આમ ઘર બર સાફ કરવા જવાના. આમ
હા, લગ્નની તૈયારી હવે તો આશુબેન ના ભાભી આવશે. વાહ.
મારા ભાભી આવે છે, એ કોણ?
હમ હમ.
Komal ભાભી આવી છે. તમે કીધું ના વાટ જોતા હતા ને Komal ભાભી Komal ભાભી, હવે Komal ભાભી આવી ગયા ને તારીખ આવી ગઈ, એટલે આપણે હવે થોડાક જમાનામાં બધું તૈયારી કરી નાખ.
હવે આવી ગયા.
અત્યાર દીનો આમ
આ તો ભૂલાઈ ગયું તને, જય માં મોગલ બોલતે ભૂલી ગઈ. બોલો.
એ લે ખુશીમાં ને ખુશીમાં બધાને જય માતાજી, જય માં મોંગલ. ક્યારેક ક્યારેક આવું થાય, ખુશી વધી રહી કે ભૂલાઈ રહે એવું કાંઈ પછી હોય નહીં.
હમ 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 તો મારા ભાઈ બધાને ઇન્ટરવ્યુ લેવા પડશે, તમને કેવું લાગે છે, શું છે, બધું જાણવું પડશે. આમ હવે તમારે ઇન્ટરવ્યુ લેવું પડશે બધા ઘેરે બધા પાસેથી. તમને કેવી ફિલિંગ આવે છે બેન?
અમને આમ આ તો બોલતાય ભૂલાઈ ગયું એમ તો કહું, અલગ જ ખુશી છે, એટલે એમાં કાંઈ શબ્દ ન બોલાય ને શબ્દ.
ભૂલ હા હા, શબ્દ ન બોલાય, વર્ણન નથી થતું ભાઈ શબ્દનું, એવી ખુશી છે એમ હું કહું
હા જો હા જો એવી ખુશી છે. આપણી Gujarati ભાષામાં આમ વધારે કંઈ બોલાતું નહીં એમ, હું બોલું ને હું ન બોલું એવું આમ ખબર નહીં પડતી, એટલે
એવું છે. હમ ખબર નહીં પડતી. તો ભાઈ હું જાઉં છું બધા પાસે ઇન્ટરવ્યુ લેવા. હવે મારે બધા પાસે જવું પડશે ઇન્ટરવ્યુ લેવા, સ્પેશિયલ લેવું પડશે.
સ્પેશિયલ લેવું પડે હો. ને આપણે તો પચાસ હજાર નો પચાસ પચાસ હજાર હો, પચાસ હજાર પચાસ હજાર.
હું હવે હું જાઉં છું, હું જાઉં છું, હું જાઉં છું. તો ફેમિલી અમારા નવા મેમ્બર આવી જશે, બોલાવી લીધા છે ભાઈ ને ભાભીને.
હાલો, મારો દીકરો આવી.
કેમ કે તારા પાસે આગળ લગ્ન આવી ગયા ને છોરા, તો સોરો ભાઈ હરખાઈ ગયો છે, એ વધારે બોલશે નહીં, કેમ કે હજી બોલતા આવડતું નથી.
હા, આમ જો સોરો હરખ ખાઈ ગયો આમ જો.
બાકી બાકી આપણે બધાનું ઇન્ટરવ્યુ લેવાનું છે હળવું હળવું. તો શું બોલશો તમે?
હું બોલશે, બેન ને લેવા આવવાના છે હવે.
Bye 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 bye.
Bye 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 bye.
તો કામ ન કરવું પડે ને અમારે એમાં આધાર લણીએ.
જો ભાઈ, એક તમારા ફેમિલી મેમ્બર વધી જાય.
હા,
હા,
તમે ભાઈ ફૂલ ડિસ્કો
ફૂલ ડિસ્કો દીકા.
હે
આપણે તો મસ્ત શેરવાની ઇન્નોવેશન શિવરાવાનું છે. ક્યાં બેટા?
હે
સમજો છે કઈ નહીં, પણ દીકો પણ હા પાડે છે જો.
તો તો આ તો મારો દીકરો ખુશ થઈ ગયો હે,
બધા કરતા ખુશ છે ને મારો દીકો છે જો.
ખુશ થઈ ગયો ભાઈ સોરો. તો લગ્નમાં શું ખર્ચો, શું પ્લાન છે એમને જણાવજો આગું, એટલે ખબર પડે કેટલો ખર્ચો.
પ્લાન તો દાદો છે, પણ હવે તમારે ભાઈ લીધી તો
હે દીકા,
હે
હે દાદો એ.
પ્લાન ભાઈ દાદો છે એમાં તો મારે જાણવું પડશે શું પ્લાન છે તમારો, જણાવી દેશો.
પેલી તો બ્યુટી પાર્લર વાળાને ઘેરે બોલાવવી પડશે.
હે ભાઈ હા પછી
પછી કપડા બહુ મોંઘા લેવાના છે, એક જ વાર લેવાના છે આ.
લ્યો
હાડી કેટલા વાળી લેવાની છે?
પાંચસો રૂપિયા વાળી સાડી લેવાની છે.
લે પાંચસો રૂપિયા તો આવે.
આમ આમ નહીં
હા, તે પાંચસો જ કીધા ને.
વાહી મીંડા ચડાવવા પડે ને,
કેટલા મીટર ચડાવવાની? એક ચડાવવાની, બે, ત્રણ.
ત્રણ મીંડા, ત્રણ મીંડા ચડાવવાના છે.
એટલે એટલે ઓલો હું એક દિવસ શેઠ ના કારખાને બતાવતો પચીસ હજાર વાળી એવી હાડી લેવાની છે.
એવી જ લેવાનું હોય ને.
એટલો તો બાપા પગાર ન થતો,
એટલે તો મહિનાનું કામ એ નથી થતું રહું.
પછી એક વાર લેવાનું હોય, પછી ના મારે પિયરમાં જવાનું છે ધાન લઈને, તો પછી મોંઘી તો લઈને જવું પહેરવું પડે.
કામ નહીં થતું અમારે. તમારે પિયરમાં જવાની જાન લઈને મારથી કઈ કહેવાતું જ નથી હવે, હું કઈ કહી જ નહીં તમને હવે.
પેલા અમને તાર કરી દો ને પછી તમારા ઘરના તાર કરી દો.
કેમ એમ?
એટલે આપડો ખર્ચો વધે, એટલે પછી એને તાર કરાય ને એમ.
મેન ઇન્ટરેસ્ટ ક્યાં હોય? ન્યા જ હોય ને, તો આપણું હોય કે ન્યા હોય?
એને એને ન હોય, આપણને તો હોય એને તો પાછા
અમારે લિસ્ટ બનાવવી પડશે, આખી લિસ્ટ બનાવવી પડશે હવે.
કેમ
બધાને હું હું લેવાનું છે બધી લિસ્ટ કન્ફર્મ કરવી.
તને જનક જનક કેમ લાગે કોનો ખર્ચો વધશે?
ખર્ચો તો આવડા બધાને વધી જવાના, આશુ ને એટલે ખર્ચો થાય છે તો ભાઈ
હા
આશુબેન કરતા હું વધી જાય.
હે ખર્ચા વધતા જાય છે ભાઈ. તો હવે અમારે જવાનું છે મારા મમ્મી પપ્પા પાસે, કેમ કે એ તમને કહેશે તારીખ હું આવેલી છે એમ લગ્નની. આવડા નહીં કહે, હું એ નહીં કહું. મારા બા અને મારા પપ્પા તમને કહે હું તારીખ આવેલી છે. જો જો
એમની આર્યન આર્યન ઘડીક થાય તો
આર્યન,
અમને
ખોળામાં આવે ને
આર્યન બટા, તને તને કેટલી ખુશી છે દીકા?
ઇન્ટરવ્યુ લેવા નથી દેતો આ સોરો છે ને, આ સોરો
સમજો.
અમાર કોઈ દીકરા છે ને એની માં પેટી એ પસાર લઈને તો લાખ રૂપિયા લેવાનું થાય. પસાનું આનું પસાનું માં કા બધા તાર શું લેવાનું છે?
હે બટા.
શૂઝ કેવા લેવાના છે? હે
હમ
એ તો આમને મેં આવી જાય એમ.
તમે લાખ રૂપિયા લેવો તો એને રાખશે કોણ? તમે યારે રાખશો ને તો
હા, અમે બે બે ઓલા બોડીગાર્ડ ના મેકવાનો ભાઈ.
હા, રમા
લાખ રૂપિયા ફૂઈ દીકરો આવેલા તો બોડીગાર્ડ રાખવું પડે ને એકાદું.
નહીં તો રાખવા.
નહીં રાખો.
બોડીગાર્ડ મનીષ
બાય બાય, હું આવું. ફેમિલી તો લગ્નની તારીખ મારા મમ્મી પપ્પા કહે છે, અહીંયા બેઠા છે. કા બોલ
લગન લગન આવ્યા કોણ કે કોણ લેવા કોણ જ્યોતિ આપે લગન લે એમને આપી દે લગન એમ.
અમને તો કઈ ખબર નહીં. હવે તમારા ભાઈ મળ્યા નથી ને આ તારીખ કોણ લઈ આવ્યું?
હા
તારીખ કોણ લઈ આવે? એમાં એવું છે બા, તમને કહું કે એમાં હતું એવું ફેમિલી તમારે બધે થઈ ગયું છે એપ્રિલ ફૂલ.
હા,
મારા બાને મારા પપ્પાને ખબર નથી, તો મેં આગળ કીધું મારા લગ્ન આવી જશે, તો કે કોણ લેવા ગયું લગ્ન? તો તમારા બધા ઉપર થઈ જશે ફ્રેન્ક એપ્રિલ ફૂલનો. મજા આવી ગઈ ને? આ વખતે તમારા ઉપર ફ્રેન્ક કર્યો છે, કેમ કે
લગન ભાઈ અમારી સિવાય થોડા કોઈ આપે અત્યારે.
હા મારા બાને મારા પપ્પાને તો ખબર નથી, અમે બધા સવારથી જાય લણીએ.
હા હા.
એપ્રિલ ફૂલ થઈ ગયું તમારું, એપ્રિલ ફૂલ, એપ્રિલ ફૂલ બનાયા, બડા મજા આયા.
એપ્રિલ ફૂલ બનાયા.
તો તમે મેં આશ ઉપર ફ્રેન્ક કર્યો તેથી તમે કહેતા ને કે ફ્રેન્ક ન કરતા, ફ્રેન્ક ન કરતા. આ વખતે તમારા બધા ઉપર થઈ ગયું છે એપ્રિલ ફૂલ. કેમ કે છે આજે એકત્રીસ તારીખ, કાલ છે પહેલી તારીખ ને ભાઈ આઈડિયા આપણો નહોતો, આઈડિયા આ ભાઈ નહોતો આઈડિયા.
આઈડિયા મારો હતો.
કેમ કે અમે બધા આજ જુવાર લણતા તો ભાઈએ કીધું, મેં કીધું કાલ તો એપ્રિલ ફૂલ છે એમ. તા કે તો એ કે બધાની એપ્રિલ ફૂલ બનાવીએ આપણે. તો ભાઈનો પ્લાન હતો, તમે બધા થઈ ગયા એપ્રિલ ફૂલ.
ફૂલ.
અને આજ છે એપ્રિલ ફૂલ, એટલે આજ નથી પણ કાલ સવારે આ બ્લોગ તો કાલ સવારમાં આવવાનો છે. કાલ છે પહેલી તારીખ ને કાલ છે ફર્સ્ટ એપ્રિલ. તો તમે બધા થઈ ગયા એપ્રિલ ફૂલ. તમે બધા કહેતા ને મેં આશુ પર ફ્રેન્ક કર્યો જદી કે ફ્રેન્ક ન કરતા, આ વખતે તમારે બધા ઉપર ફ્રેન્ક થઈ ગયો. કેવો લાગ્યો આપણો ફ્રેન્ક એ જરૂર કહેજો. ને આમ કહો તો હજી ભાઈ લગ્નની ઘણી વાર છે અને એપ્રિલ ફૂલ તમને એટલે બનાવ્યો કેમ કે તમે મારી ફેમિલી છો, તમારે હારે વાતચીત કરવાની મને મજા આવે, મારી લાઈફસ્ટાઈલ બતાવું. તો આ વખતે તમને ફ્રેન્ક કર્યા, તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂર કહેજો બધાય. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye bye.
Bye Bye.
Subscribe કરતા રહો બસ, બાય બાય.